હેલો મિત્રો, જય માતાજી. તો મિત્રો, આપણે તમને બતાવીશું મારા મરચાંની ખેતી ફરી એકવાર, કેમ કે લગાતાર વરસાદ પડવાના કારણે મરચાંમાં રોગ આવી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રોગ લગાતાર મરચાંમાં વરસાદ ચાલુ રહેવાના કારણે કંઈ દવા ખાતર નાખવાનું થયું નથી, એના કારણે આ રોગ આવી ગયો છે. તમે જોઈ શકો છો, આ બધા ટોટલ મરચાંમાં પહેલાં થોડા ટાઈમ પહેલાં થોડા જ અમુક ડોકા ઉપર હતું, પરંતુ હવે આખા મરચાંમાં બધે બધા ટોટલ મરચાંમાં આ છોડના આવી ગયું છે. તમે જોઈ શકો છો કે આ કયો રોગ છે. તો મિત્રો, જેને પણ ખબર હોય કે આ રોગમાં આ દવા નાખવાથી રોગ જશે, તો મિત્રો 100% કોમેન્ટ કરી દવાનું નામ જણાવજો, જેથી કરીને અમે આ દવાનો ઉપયોગ કરીએ. કદાચ આ રોગ છૂટો થઈ જાય તો મરચાંની ખેતીમાં પાછું. એની પહેલાં તમને વિડીયો બતાવ્યો હતો કે મરચાંની આવક પણ બહુ સારી હતી, મરચાં બહુ હતા, પરંતુ તમે હવે જોઈ શકો છો કે મરચાં પણ બિલકુલ બંધ થઈ ગયા છે. કેમ કે એ રોગ એવો આવી ગયો છે ને કે ઉપરથી મરચાંનો વિકાસ નથી થતો અને કઈ મરચાંનું બાજ પણ એટલું બધું આવતું નથી. અમુક અમુક છે, તમે જોઈ શકો છો આ બધું આ ટૂંટી ઉપરથી જે થઈ ગયું છે ને, આના કારણે મરચાંનો વિકાસ બિલકુલ થતો નથી. અમુક અમુક જો છોડ એ હજે ખરાબ થઈ ગયા છે ને, મતલબ બગડી ગયા છે કે ફરી પાછા થશે જ નહીં રેડ સારા એવું લાગે છે. હવે આ છોડ તમે જોઈ શકો છો કે પહેલાંના છોડમાં તમે જે આની પહેલાંના વિડીયો છે એ પણ વિડીયો તમે જોઈ શકો છો, એમાં છોડ જુઓ અને હવેના છોડ જુઓ, રાત દિવસનો ડિફરન્ટ લાગે છે. કેમ કે આ લગાતાર વરસાદ રહેવાના કારણે કંઈ ખાતર દવા મળી નથી, એના કારણે જુઓ પત્તા પણ પીળા પડી ગયા છે અને પત્તા પણ ખરી રહ્યા છે. એટલે મતલબ કે આ છોડનો વિકાસ એટલો બધો થતો નથી પહેલાં જેટલો, જે પહેલાં વરસાદ પહેલાં હતો એ પ્રમાણે. કેમ કે પહેલાં દવા પાણી ખાતર મળી રહેતું હતું એટલે છોડ સારા રહેતા હતા, મતલબ કોઈ રોગ નહોતો આવતો, કોઈ સુકારો બીજો નહોતો આવતો. પરંતુ હવે આ લગાતાર વરસાદ રહેવાના કારણે તમે જોઈ શકો છો મિત્ર, આપણે લગભગ 1500થી 2000 આજુબાજુના ડોકાનું વાવેતર કરેલું છે, બધા છોડમાં આ પ્રોબ્લેમ આવી ગયો છે. જેથી કરીને તમામ અમારા ખેડૂત મિત્રોને જે પણ વિડીયો જોવે છે એમને જણાવવાનું કે આમાં કઈ દવા નાખવાથી આ છોડમાં પાછો આ રોગ જશે અને છોડનો વિકાસ થશે. તો કોમેન્ટ કરી મિત્રો એટલું જરૂરથી જણાવજો કે શું કરવાથી આ રોગમાં છુટકારો જશે અને આ પ્રોબ્લેમ સોલ્વ થશે. તો મિત્રો, જે જે પણ વિડીયો જોવે છે કોમેન્ટ કરી જરૂરથી દવાનું નામ જણાવજો. જય માતાજી.